હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો આપણે સવાર સવારમાં બ્રશ બ્રશ કરી લીધા છે અને હજી ચા બાકી છે પીવાનો. અને અમારે અશ્વિન સવાર સવારમાં જો ને શું કરે છે, શું કરો છો તમે?
દોસ્તો, પાથરા કાપુ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય આદિવાસી મિત્રો, જય જોહાર.
પાથરા.
મસ્ત મસ્ત મજાની સવાર થઈ ગઈ ને આપણે હવાનો નાસ્તો તૈયાર કરીએ છે.
જો સવારનો નાસ્તો છે,
જો પાથરા હાંજે બાફી દીધા હતા, હમણાં
મમ્મી
આજે બાફી દીધા હતા અને હમણાં કટિંગ કરે છે જ, ગોળ ગોળ વઘારવાના છે.
કટિંગ કરીએ છે ગોળ ગોળ.
બોલો,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જોહાર, શુભ સવાર.
એને હરખો એમ એમ બેસી જા એમ.
પાથરા.
પાથરા છે જો ને, સાંજે બફાવા મૂકી દીધા હતા, સાંજે બનાવી એટલે સવાર.
રેસીપી નહોતી બનાવી, રેસીપી બનાવશું હવે.
હમ રેસીપી નથી રેસીપી નથી બનાવી, આપણે ઘરના છે પાથરા અને આજે મૂકી દીધા હતા એટલે સવારમાં બહુ વાર લાગે ને, વાર તો લાગે ને સવારમાં, એટલે સાંજે બફાવા મૂકી દીધા હતા, જમી બમીને તૈયાર કરી દીધા હતા, એટલે હમણાં ખાલી વઘારવાના જ છે. તો પછી વઘારીને ચાબા મૂકીએ. તો અમારે પાથરા વઘારે છે શું જો રહી હાથમાં લીધું છે ને તેલ પણ આવી ગયું છે, આવી ગયું તેલ, હજી વાર છે થોડી. જો
નાસ્તો તૈયાર થઈ ગયો છે, ચા અને નાસ્તો.
પપ્પા બે ને પછી ચા વાળતી લે, આ તારી બેદુની બેદુને પેલી વાળતી.
ને આપણે હવે નાસ્તો કરી લઈએ. જોયો પાથરા છે.
આપણે બધું થાબા હડકાવતા હતા, પૂંજા હડકાવતા હતા. જો ને આવું જ કામ કર્યું આજે આખો દી. મેં બપોર આવી ગયો પણ બ્લોક નથી શરૂ કરાયો, હમણાં શરૂ કર્યો ને આ પંપટિંગ ગાડી લઈને ફર્યા જો, એને એ જ કામ હોય. બે ચાર દિન થઈ ગયા.
હા મિત્રો, આજ પૂરી થઈ આંબામાં ફિનિશ દવા.
હા, મારતા હતા પણ હું બ્લોક થોડોક મોડો શરૂ કર્યો એટલે તમને નહીં દેખાડ્યું, બાકી હમણાં મારતા હતા પણ હું બીજું કામ કરતી એટલે હમણાં આવી એવું.
એવું છે મિત્રો, આજ દવા આપણે આંબામાં પૂરી કરી દીધી ને હવે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ, એટલે દવાની સ્મેલ બધી વી જાય શરીરેથી, ને પછી જઈએ છોકરાઓને મૂકવા.
હમ પછી સ્કૂલમાં મૂકવા જવાનું છે, તૈયાર કરી દીધા છે. હેન માહી
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સવારમાં જ કીધું તું.
ને નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે.
હા, ફ્રેશ થઈ ગયા છે ને અમારે આ બાજુ આવે છે છોકરાઓ, આમ સીવડી કપાય ને એ બાજુ ગયેલા, સીવડી કપાય બાજુ ગયેલા.
અહીંયા છોકરા બધા પતંગ ચગાવે.
પતંગ ચગાવે.
હા
હમ તમારે ચગાવો હે?
હા,
હમ માથામાં જો હું નાખ. તો પછી આપણે ઉતરણ તો આવવા દો, ઉતરણ આવવા દો પછી લઈ દઉં.
ઉતરાણ આવી ગઈ, ઉતરાણ આવી ગઈ.
હમ ક્યાં આવી ગયો?
છોકરા ચગાવે ને છોકરા.
રખાજી ઓય ચાલો
હા, વેદાંશ. હા, તો હાલો પછી તો આપણે આવ્યા છે વાડીમાં ધાણા ખેંચવા. આમ ધાણા છે, આ બાજુ ધાણા ખેંચા છે, મોકલાવાના છે ને એટલે હે ને.
મોકલાવાના છે મિત્રો.
તો આ પાણી છે તો એ ખેંચવું પડે કીચડમાં. જો ને પગમાં તો કાટું કાદું કાદું. તો આપણે બધું ખેંચવું પડશે, મૂળા બુડા રીંગણા બીંગણા બધું ખે લેવાનું છે, ઉતારવાનું છે રીંગણા ને એવું બધું. તો આપણે દોઢ વાગ્યાના આવી ગયા છે વાડીમાં.
મિત્રો આપણે છે ને મૂળા અને ધાણા ઉખેડીને ઘરે મૂકી આવ્યા ધોવા માટે, કેમ કે કીચડ બહુ હતું, પાણી પાવેલું હતું એટલે માટી બહુ ચોટેલી હતી, તો એને તગારામાં બોરાતા કરીને આવ્યા. ને હવે વીણવાના છે આપણે રીંગણા. જો અહીંયા મેડમ વીને છે,
થેલીમાં ઉતારું.
હું ઉતારું ડોલમાં.
હજી અહીંયા આવી તો રીંગણા આટલા થઈ ગયા,
બહુ રીંગણા છે, ખાતા નહીં ખૂટે.
બે કિલો થઈ ગયા, ત્રણ કિલો જેવા થઈ ગયા.
હે તે તારે વજન કાંટો હશે મગજમાં?
ગરમી કેવી
હું
મગજમાં હોય ને, આ જુઓ ને, આ ગરમી થાય એમ ઠંડી તો એટલી ગરમી લાગે,
ગરમી છે, વાદળા છે ને એટલે મિત્રો ગરમી થાય છે.
બહુ ગરમી લાગે.
તો આપણે છે ને ગરમીના ફટાફટ ઉતારી નાખીએ, પછી મળીએ, બરાબર?
હમ હા, પછી મળીએ દોસ્તો. હાલો,
કારણ છે ને ઉતારતા ઉતારતા હજી અહીંયાથી અહીંયા સુધી પૂઈ ગયા, અડધે સુધી. હજી આટલું જ બાકી છે. આમ કા આમ આટલું જ બાકી છે, તો આખી ડોલ તો ભરાઈ ગયા.
આ બાજુ બાકી જો રીંગણા દેખાતા છે. ડોલ ભરાઈ ગઈ રીંગણા તો.
અને હજી આ રીંગણા તમે જુઓ મિત્રો, કેટલા બધા રીંગણા છે, બહુ બધા રીંગણા છે, કેટલા
આમ રીંગણા તો જો ને, બિયારો કેટલો સારો છે જો દોસ્તો. જો
દેશી રીંગણા,
રીંગણા તો તમે જુઓ ને, એક નંબર હો, કાંઈ ઘટે નહીં.
ઘરની વાડીના રીંગણા.
આ પહેલી વાર બિયારો બહુ મસ્ત છે.
એવું છે મિત્રો, આટલા બધા રીંગણા તો આવ્યા છે, બહુ આવે રીંગણા.
બી રાખવું પડે નહીં બિયારણ.
તઈ
બહુ સારા રીંગણા લાગે, આવે બહુ રીંગણા. મને શાખવાનું બહુ સારું લાગે હે ને, બહુ સારું શાક લાગે.
હા એ વાત હાચી છે મિત્રો. કાંઈ કા ઉતાર નાખીએ
એક આખી રીંગણી રાખવી પડે ને, એક આખી રીંગણી રેવા દેવાની એટલે પાકી જાય, બિયારણ થઈ જાય, આવતા વર્ષે રોપા થાય ને.
હે. હા એ વાત હાચી. તો ચાલો મિત્રો કાંઈ કા ઉતારીએ.
તો આપણે આ તોડીએ જો દોસ્તો, આમ કેવા મસ્ત ના જો ને.
હજી દક્ષા ઉતારે જો.
આ રીંગણા ઉતાર લીધા,
જો
ડોલ ભરી દીધી દક્ષા. ખાઈ લે, કાચા નથી ખાવા, પાકે રાંધે પછી ખવાય.
ખાજા, કાચું ખાજા.
કા મિત્રો? એ તો કાસા કાસા ખવડાવી દે એવા છે માણસો.
મસ્ત મસ્ત રીંગણા ઉતાર્યા દોસ્તો. જો પેલા દેખાડીએ તમને.
આ તાર છે.
આગળ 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 ખસો.
જઈએ આપણે હવે ઘરે. ઘરે જવું છે ને?
ઘરે જાવ છે એવું, હજી થોડુંક ઘણું પાલક બાકી છે, પણ રીંગણા હલા ઉતારે દેખાડો દોસ્તો. એક જ એક જ ચાહે તો કેટલા એક લાઈનના આ રીંગણા
રીંગણા એક લાઈનના રીંગણા જો શેષ. એક આ કેરેટ ભરાઈ ગઈ, આ આખી એક કેરેટ થઈ.
મસ્ત. જો રીંગણા ઉતારી લેવા ને અહીંયા મૂક્યા છે ગેટની દરવાજાના. જો આ બધા કચુંબર રીંગણા. આ એક શું કહેવાય, એક લાઈન એક ચાકના એક કેરેટ ભરાઈ.
એક લાઈન, એક ચાહના, એક ચાહના એક કેરેટ ભરાય.
જો વજન કેટલા લાગે. જો બધા રીંગણા એટલા મસ્ત જો,
દક્ષા માંડું પાડી શકી. રીંગણા
આવા લાંબા લાંબા મસ્તીનું શાક લાગે છે.
મસ્ત મસ્ત રીંગણા ઉતાર લીધા, મસ્ત મસ્ત ઉતાર લીધા, મસ્ત મસ્ત રીંગણા ઉતાર લીધા.
હજી પાલક બાકી છે. હવે આપણે પાલક, આ પાલક બાકી છે ઉતારવાનું.
હવે શું ઉતારવું છે? પાલક ઉતાર દીધું છે દક્ષા. અને હવે આપણે હવે આપણે જઈએ ઘરે. ચલો, પાલક દળખાવી છે તમારે?
હમ
હાલો તો ફટાફટ ઘરે. ચાલો મિત્રો, હવે ઘરે જઈએ આપણે. આ હવાનું હળગાવ્યું છે ને તો હજી ધુવાડો જ નીકળે અહીંયા. આ વાતાવરણ રહ્યું ને મિત્રો, આમ ચોખ્ખું જ નથી થતું. આજ પવન છે એટલે કદાચ કાલ ચોખ્ખું થઈ જાય સારું. એવું છે. વેદાંશ આખી પૂળો વીખી નાખ્યો પાલકનો, જોવો ને બધે નીચે પડી આમ.
હવે કેમ વિનાય જો
હવે થોડી બી નહીં, હવે કામ પૂરું થઈ ગયું આ પાલકનું.
આપણે ઘરે આવતા જશે વાડીમાંથી અને શાક સુધારા બેસી ગયા છે. આ છે ફુલાવર, ફુલાવર છે જો ને.
ક્યાંથી લઈ
છોકરીઓને સ્કૂલમાં સ્કૂલેથી લેવા ગયેલા ને તે ટ્યુશન પાછા મૂકવા ગયેલા એટલે લઈ આવ્યા ફુલેવર માર્કેટમાંથી. જો ને મસ્ત મસ્ત ફુલેવર છે.
વાડીની તુવર,
પછી તુવર છે, જો ને આ તુવર
વાડી.
વાડીની તુવર છે મસ્તીની. જો ને આ છે દાના ફૂલાઈ ગયા મસ્તીના, હે ને, હસીન તુવર ફૂલે.
હા મિત્રો, લીલી લીલી શાક ખાવા અમને શિયાળો છે ને ત્યાં લીલી લીલી શાક ખાવાની. ઉનાળામાં પછી મળે નહીં ને, ચોમાસામાં નહીં મળે, તારે પછી હુકું કંઈ કઠોળ બઠોળ ખાવાનું થાય એવું છે મિત્રો.
હમ
હમણાં લીલોતરી ખાવા મળે ત્યાં સુધી દબાવ્યા રાખવાનું.
ખાવું તો પડે ને, લીલું ખાવાનું સારું વધારે એમ. હા મસ્તનું ફુલેવર આપણે બનાવી નાખીએ હમણાં લસણ બસણ ફોલીને.
તો હાલો પછી હમ લીલું બીલું લસણ વાડીમાં લેવા જવું પડે.
લીલું બીલું લસણ નાખીને બનાવો ને, લીલું લસણ લઈ આવીને મસ્ત મસ્ત નાખાય ને સારું લાગે.
હમ લીલું લસણ હમ હમ આપણા વાડીમાં જ વાવેલું છે લીલું લસણ મસ્તીનું, એટલે મેં લસણ વસણ નાખીશું.
વાડીનું લસણ છે તો લીલું નખાય જ ને, આપણે ક્યાં બહાર લેવા જવાનું છે.
અને ચાલો ફટાફટ અંધારું પડવા માંડ્યું છે, આપણે શાક વઘારી દઈએ ને તે પાછા બહાર રાંધીએ ને બહાર રૂમમાં નથી બનાવતા, એટલે મચ્છર બહુ છે. મચ્છર હે ને
હા, મચ્છર બહુ છે, ધોળિયા મચ્છર બહુ મોટા આવે અહીંયા, બહુ કરે.
તોડી નાખ, મચ્છર બહુ કરી દે. અહીંયા ચૂલો છે જો ને, આ ચૂલો બાર બે આ જો ને, આ આંબાના ચૂલો છે જો, આવું બહાર બનાવીએ છે. ગેસનું ખાવાનું ભાવતું નહીં, ગેસ જ છે અંદર પણ છે ને ચૂલે વધારે બનાવીએ અમે.
મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમવામાં હું બનાવ્યું ને તમને બતાવું મેં એમના દક્ષ થાળીમાં આપી દીધું છે. ફુલાવરનું શાક, કાંદા, મરચું, ડુંગળી, મકાઈનો રોટલો, ચટણી લસણવાળી મસ્ત મસ્ત બનાવેલી છે, મરચાં લીલા. પ્રિયા જમવા બેસી ગઈ છે.
ભલે દોસ્તો, જમવા ફુલાવરનું શાક, તુવરના દાણા છે અને મકાઈના રોટલા, દાળ છે. જમવા ચાલો એમ કે બસ.
જમા ચાલો. બસ.
તો ચાલો મિત્રો, આપણે હવે છે ને મસ્ત મસ્ત જમી લઈએ.
હાલ જજો.
મિત્રો, આપણે જમીને ઊભા થઈ ગયા છે ને કરી દીધી છે પથારી. પ્રિયા હવા પડી ગઈ છે, મેડમ તો હોઈ ગયા છે અહીંયા. તો મિત્રો, આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે એક નવા વિડીયોમાં. Bye bye.